નમસ્કાર ન્યૂઝ એક લાખ બોતેર હજારની ચોરી કરી ચોર ટોળકી ફરાર થઈ છે નોબાર ગામના વાડી વિસ્તારની આ ઘટના છે સમસુદ્દીનભાઈ મોહમ્મદભાઈ સિંધાના મકાનમાં ચોર ટોળકી ત્રાટકી હતી ચોરનું પગેરું મેળવવા ડોગ સ્કોડ એફએસએલ ની મદદ લેવામાં આવી રહી છે

જાળી પછી એક દરવાજો આવે છે એનો બી હોલ્ડર તોડી અંદર પહેલા ત્રીજો એના દરવાજા તોડેલા છે બીજું કે જે ડ્રમની અંદર અમે જે દાગીના મેળવ એ ડ્રમના બી ખોલીને દાગીના કાઢીને ત્રીજા ખેતરમાં જઈને એ લોકોએ સાફ સફાઈ કરેલી છે બીજી વાત કે મારા બાજુની અંદર બી ઈ તો મતલબ દિવાલ આવે દીવાલને કાણું પાડેલું છે બાજુની વાત બી ત્રીજા ઘરે બી પ્લાસ્ટિકનું જે જાળીને સપોર્ટ આપેલો જે પાણી અંદર ના જાય એ પ્લાસ્ટિકને બી ફાડી અને કોશિશ કરેલી અંદર બેસવાની પણ એ નાકામયા છે મારા ઘર રાત્રે માર વાઈફ મારા ફાધર મારી મધર એ બાજુના ઘરની અંદર દાદી છે એક્સપાયર થઈ ગયા તે પડવા પેલું આપણે પડે છે રાત્રે અગિયાર પછી અગિયાર વાગ્યા પછી એ લોકો ઘરમાં સુવા માટે તમને કેવી રીતે ખબર પડી મેં પીઆઈમાં હતો મને તો સવારમાં જ ખબર પડી સવારમાં ઘર વાળાને ખબર પડી ઘર વાળા સવારમાં છ વાગે ખબર પડી મેં પીઆઈમાં હતો એક ટ્રેન આવ્યો ટ્રેન એ મને કીધું કે તારા ઘરથી ચોરી થઈ ગઈ ફટાફટ સવારમાં એમ છૂટવાનો ટાઈમ જ થયો હતો